સુરતના લાલગેટ પોલીસ મથક હદ વિસ્તારમાં એકવીસ લાખ સોનાની ચોરી કરનારને પોલીસે વિરાર ખાતેથી ઝડપી પાડ્યો. લાલગેટ પોલીસને ફરિયાદ મળતા પોલીસે તાત્કાલિક સિત્તેર કરતાં વધારે સીસીટીવીના ફૂટેજ ચેક કર્યા. બસો બેતાળીસ ગ્રામ સોનું, જેની કિંમત એકવીસ લાખ થાય છે. સુભાષિત પોતે કંપનીમાં જ કામ કરતો હતો. સુભાષિત ભરત ભૂતેજની મુંબઈ વિરાર ખાતેથી ઝડપી પાડ્યો. Bureau report, Sunil Ganjawala.
તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે એક નોગર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગત એવી હતી કે અરજદાર જે છે હસન અલી હૈદર અલી શેખ, તેનું સોનાનું અને ઘરેણાનું કામ હતું, તો તેના ત્યાંથી બસો ને બેતાળીસ ગ્રામ સોનું, જેની કુલ બજાર કિંમત એકવીસ લાખ રૂપિયા જેવી થાય છે, આટલા સોનું લઈને કોઈ માણસ ફરાર થઈ ગયેલો હતો. આ રીતની ફરિયાદ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને સિત્તેર કરતાં વધારે સીસીટીવીના આધારે આઈડેન્ટિફાય કરેલ કે તે તે તેની કંપનીમાં જ કામ કરતા સુભાષિસ ભરત હુતેજ નામનો ઈસમ આર્ય સોનું લઈને ભાગેલો છે. આ જે આરોપી છે તે આ બસો બેતાલીસ ગ્રામ સોનું લઈને પોતાના મૂળ વતન વેસ્ટ બેંગાલ ખાતે ભાગી રહેલો હોય, પરંતુ પોલીસને આ માહિતી મળતા તાત્કાલિક પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની વિરાર મુંબઈ ખાતેથી ધરપકડ કરેલ છે અને તેને પાસેથી પૂરેપૂરો હંડ્રેડ પર્સન્ટ રિકવરી કરેલ છે.